ડોક્ટર બાબાસાહેબ આંબેડકર સરકારી કુમાર છાત્રાલયના કેન્ટીનની અંદર આરોગ્ય વિભાગે ખાદ્ય પદાર્થના સેમ્પલો લીધા. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર સરકારી કુમાર છાત્રાલયની કેન્ટીનમાં વિદ્યાર્થીઓને પોષણયુક્ત ભોજન મળતું ન હોવાની વારંવાર ફરિયાદ ઉઠવા પામી છે, જેના અનુસંધાને થોડા સમય પહેલા વિદ્યાર્થીઓ દ્વારા ભોજનને લઈ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વિદ્યાર્થીની ફરિયાદના આધારે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર સરકારી કુમાર છાત્રાલયની કેન્ટીનમાં ખાદ્ય પદાર્થોના સેમ્પલો લઈ ચકાસણી હાથ ધરવામાં આવી હતી.